જામનગર જિલ્લાના એસ પી પ્રેમસુખ ડેલુનો પાંચમી જૂની વિશ્વ પર્યાવરણ દિવસે શહેર જિલ્લાની જનતાને સંદેશો. પ્રત્યેક નાગરિકે પોતાના જીવનમાં એક વર્ષ દરમિયાન એક નવું વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ.
ભારત સહિત સમગ્ર વિશ્વમાં આજે પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. પર્યાવરણની જાળવણી માટે વિવિધ વ્યક્તિ, સંસ્થા અને સરકારી વિભાગો કામગીરી કરતા હોય છે. જામનગરના પોલીસ વિભાગ દ્વારા પર્યાવરણ જાળવણી માટે પ્રશંસનીય કામગીરી કરી છે. શહેરમાં પોલીસ હેડક્વાર્ટરમાં છેલ્લા બે વર્ષમાં સત્તાવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને ઉછેર કર્યો છે. ટપક સિંચાઈ પદ્ધતિથી ફૂલ, ફળ અને વૃક્ષોનું વાવેતર અને ઉછેર કર્યો છે. શહેરની મધ્યમાં આવેલા પોલીસ હેડક્વાર્ટરમાં ઓક્સિજન પાર્ક પોલીસ જવાનોએ તૈયાર કર્યો છે. જામનગર પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવા માટે તો ફરજ બજાવે છે, સાથે જ સામાજિક જવાબદારી પણ નિભાવે છે. જામનગર પોલીસ દ્વારા ફેબ્રુઆરી બે હજાર પચીસ એચડીએફસી બેંકના સહયોગથી ઓક્સિજન પાર્ક તૈયાર કર્યો, જેમાં પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કર્યું છે અને તેના ઉછેરની જવાબદાર નિભાવી રહ્યા છે. આ ઓક્સિજન પાર્કમાં મિયાવાકી પદ્ધતિથી વૃક્ષોનો ઉછેર કરે છે, જેમાં સેતુર, ગોસર આંબલી, સુરમ, અરીઠા, બદામ, લાલભાજી, રાવળા જાંબુ, આંબલી, બીલીપત્ર, લીમડો, ગરમાળો, ગુગળ સહિતના પિસ્તાલીસ પ્રકારના વૃક્ષોનું વાવેતર કર્યું છે.
આ ઉપરાંત આમ્રવાટિકા જાન્યુઆરી બે હજાર પચીસમાં આશરે પાંચસો જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું, જેમાં વિવિધ પ્રકારના આંબાનું વાવેતર કર્યું છે. તેમજ બે હજાર બાવીસમાં અમૃત વાટિકામાં આશરે એક હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે, જેમાં જુદા જુદા ફળો, લીંબુ, બદામ, આંબલી સહિતના વૃક્ષોનું વાવેતર કર્યું છે. તેમજ વેજીટેબલ ગાર્ડનમાં વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે. આમ કુલ એક ઓક્સિજન પાર્ક, બે વાટિકા અને એક બગીચામાં કુલ સત્તાવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં પોલીસના જવાનોએ સફળ અને પ્રશંસનીય કામગીરી કરી છે. પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ કર્મચારીઓ માટેના ક્વાર્ટર્સ આવેલા છે, સાથે પોલીસ મથકો અને કચેરીઓ કાર્યરત છે. અહીં ખાલી પડેલી વૈરાન જગ્યામાં પોલીસ દ્વારા વન ઊભું કરવામાં આવ્યું છે.
જામનગર પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જનતાની સુરક્ષા સાથે સાથે પોલીસ હેડક્વાર્ટરને પણ ગ્રીન રાખવા માટે સરસ રીતે કામગીરી પોલીસના જવાનો દ્વારા કરવામાં આવેલ છે. અને સ્પેશલી એસઓજી જે પીઆઈ ચૌધરી છે આને દ્વારા અને ડીવાયએસપી હેડક્વાર્ટર જે પંડ્યા છે આને દ્વારા પોતાના ઉપર ભાર લઈને અને સરસ રીતે આ જે કામગીરી છે આ કરવામાં આવી છે. આ તમારે સામે જે આ અત્યારે મિયાવાકીનો જે પ્રોજેક્ટ છે, ઓ જે આખો પ્રોજેક્ટ છે, આમે લગભગ વીસ પ્રકારના અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સના અને બીજા બધા જે આપણે સ્થાનીય જે પ્રજાતિ છે આના ઝાડ છે અને આને સાથે સાથે જે ફ્રૂટ્સના પણ બીજા ઝાડ છે. અને આ લગભગ પાંચથી છ વીઘાના અંદર પચીસ હજારની આસપાસની ઝાડ અહીંયા લગાવવામાં આવેલ છે. અને આમે અમારો જે સહયોગ છે એ એચડીએફસી બેંક દ્વારા અમને આ સહયોગ કરવામાં આવેલ છે. અને એચડીએફસી બેંકના સાથે જે આપણે સદભાવના ટ્રસ્ટ છે, આને સાથે અમે જોડાઈને અને આ જામનગર શહેર માટે એક સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં અમે ઓક્સિજન જે પાર્ક છે એ બનાવી રહ્યા છે. અને અમે તમારે સામે છે છે કે અત્યારે ચારથી પાંચ મહિનામાં એ ઝાડ એટલા સરસ અહીંયા વિકસિત અને ડેવલપ થઈ ગયા છે. આને અલાવા જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં એક આમ્ર વાટિકા અને એક અમૃત વાટિકા પણ ડેવલપ કરવામાં આવી છે.